Welcome my blog. કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું, તમે પણ મજામાં જ હશો. જો બાવ મારું સૂતું છે. અને મારી ખુશી છે ને એ સૂતી છે. બાજુમાં લગ્ન છે ને તો બહુ ફટાકડા ફૂટે છે ને તો મારી ખુશીને ડર લાગે છે. મારું બાવે ઘડીએ ને ઘડીએ જાગી જાય છે અને એમના પપ્પા હજી તો સાઈડ ઉપર છે, એમના કે એમના કામ ઉપર છે, એ રસ્તામાં છે. મેં એને ફોન કર્યો હતો અને રસોઈ કંઈ બનાવવાની છે નહીં. એને મેં કીધું હતું તમે બહારથી લઈ આવજો, હું રસોઈ નહીં બનાવું. બાવ રસોઈ બનાવવા નહોતો દેતો એટલે એટલે મેં કંઈ બનાવી નથી. એટલે મેં એમની હારે પીઝા મંગાવ્યા છે અને એમને જે ખાવું હોય એ એમના માટે લઈ આવે. મેં મારા માટે પીઝા મંગાવ્યા છે. ચાલો હવે એ આવશે કે ત્યારે મળશું પાછા પીઝા ખાવા. જો ગાઈસ, મેં કીધું હતું ને કે મારા હસબન્ડ જોડે મેં પીઝા મંગાવ્યા છે. જો પીઝા આવી ગયા છે. ચાલો હવે આપણે પીઝા ખાઈ લઈએ. પીઝા માટે હજી હારે બીજું છે, પનીરનું શાક, રોટલી એવું બધું છે. ચાલો જમી લઈએ, પછી મળશું. જો ગાઈસ, જો પનીરનું શાક છે, ભાત છે, દાળ છે, રોટલી છે. હાલો ખાવા બધાય.